Hi friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel SS લાઈફમાં તમારું સ્વાગત છે। જો આજે ગુરુવાર છે, તો બસ જો સવાર સવારમાં રેગ્યુલરનું બધું કામ પતાવી દીધું છે અને બે કેકના ઓર્ડર છે આજે। તો એક તો આજના નિમિત્તે બનાવવાની છે મારે એક કેક અને બીજી એક કોઈની બર્થડે કેક છે। તો આ અહીંયા અમારી સોસાયટીનું ભજન મંડળ છે, એમના તરફથી છે કે આજે ભજન રાખશે તો એમાં કેક કટિંગ કરવાના હશે બધા। તો બસ અત્યારે સવાર સવારમાં ઓર્ડર હતા બંને, તો મેં કેકની બનાવવાની શરૂઆત કરી દીધી છે। બે બેઝ બનાવી મૂક્યા છે અને આ બાજુમાં મારી ક્રીમ રેડી થાય છે। તો બસ જો ક્રીમ રેડી થઈ જશે પછી બંને કેક બનાવી મૂકી દઈશ, ત્યાં સુધી કેક બી આવી જશે। તો બસ જો પહેલાં જમી કરીને ફ્રી થઈ જઈશું, પછી કેક બનાવવાની શરૂઆત કરીશ। હજી બંને કેકની એક કેક તો ખબર છે કે કાર થીમમાં એમને જોઈએ છે, જે બર્થડેની કેક છે એટલે એ કાર થીમમાં હું બનાવી દઈશ, પણ પેલી કેક છે એ તમારા રીતે બનાવી દેજો એવું કીધું છે। એટલે હજી મને કંઈ ડિઝાઇન યાદ નથી આવતી કે કશું બનાવીશ, વિચારું છું કે નહીં, જે બી યાદ આવશે એ બનાવી દઈશ। ચલો ત્યાં સુધી બાકીની પ્રિપરેશન, ઘરનું બધું બાકીનું કામ કરી દઉં, ત્યાં સુધી ક્રીમ બી મારી થઈ જશે। બસ જો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાંજના 4:45 અને બપોરે 2 વાગે મેં કેક બનાવવાનું સ્ટાર્ટ કર્યું હતું અને બસ 5 વાગે 4:45માં મારી કેક બંને બનીને રેડી થઈ ગઈ છે। બંને કેક એક એક કિલોની હતી અને એક ચોકલેટ ફ્લેવરમાં હતી, એક બટરસ્કોચ ફ્લેવરમાં હતી, એક ભજન મંડળવાળા લઈ જવાના છે અને એક બર્થડે કેક છે। તો દેખો અહીંયા મારી બંને કેક બનીને રેડી છે। ભરો બેક કેમેરા જુઓ ગાઈસ, આ બંને કેક મારી અહીંયા રેડી થઈ ગઈ છે। આ ચોકલેટ ફ્લેવરમાં છે, કારવાળી છે, અને આ છે બટરસ્કોચ ફ્લેવરમાં। અહીંયા 1 કિલોની કેક કમ્પ્લીટ રેડી છે 1 કિલોમાં। અને આપણે બીજીનું ચેક કરીએ વજન। બરાબર, એક મિનિટ, બંને હાથે પકડવું પડશે। આ બીજીનું છે વજન, આ પણ 1 કિલોમાં કમ્પ્લીટ છે। આ મેં મૂક્યું છે પણ એને મેં માઇનસ કરી દીધું છે 0 0 અને પછી મૂક્યું છે, કેમ કે હાઇટના લીધે અહીંયા દેખાય એટલા માટે। તો જુઓ આ રીતે બંને કેક 1 કિલોમાં વજન કર્યા પછી મેં તમને બતાવ્યું, કેમ કે એ અડધો કલાક તો મારે ક્લીન કરતા જ થયું, સાફ સફાઈ। બસ તો જો બંને કેક રેડી છે। હવે આને પેક કરીને મૂકી દઈશ, પછી જેમ લેવા આવશે એમ આપી દઈશ એ બંનેને। તો બસ ચલો હવે થોડી વખત અડધો કલાક જેવો રેસ્ટ લઈએ, પછી પાછું સાંજ થઈ ગઈ છે એટલામાં રસોઈ કરવાનો ટાઈમ ના તે બધું જ। તો બસ ચલો, કેવી લાગી મારી કેક કમેન્ટમાં જરૂરથી કહેજો. અને શોર્ટ્સ બી મેં આ બંને કેકના બનાવ્યા છે, તો શોર્ટ્સ બી તમે જઈને જોઈ શકો છો।
હેલો ફ્રેન્ડ્સ, જો અત્યારે મારી બધી તૈયારી થઈ ગઈ છે. શું જમવાનું બનાવવાની છે, સુનીત તરફથી ઓર્ડર આવી ગયો છે કે આજે vegetable sandwich ખાવી છે. તો બસ જો એની બધી જ પ્રિપરેશન મેં કરવાની શરૂઆત કરી દીધી છે. બધા વેજીટેબલ ધોઈને અહીંયા મૂકી દીધા છે. હવે એકદમ બારીક ચોપ કરી લઉં એને, પછી આગળની પ્રોસેસ થશે એમ કરીશું. બાકી જે લાવવાનું માર્કેટમાં હતું એ બધું લાવી દીધું છે અને બસ હવે હું શરૂઆત કરી રહી છું. તો બસ જુઓ, સુનીત બેસી ગયા છે અહીંયા મારી પાછળ અને મને કહી રહ્યા છે આમ કરજે તેમ કરજે, એમ કંઈ હેલ્પની જરૂર હોય તો કહેજે. કેમ કે આજે મોસ્ટ ઓફ બધું
કામમય થઈ ગયું છે આખું દિવસ.
આજે સુનીત છે ને મને હેલ્પ કરાવવા જઈ રહ્યા છે, કેમ કે સુનીતને સેન્ડવિચ બહુ જ ભાવે છે અને જ્યારે બી સેન્ડવિચ બનાવવાની હોય ને એટલે સુનીત મારી હું બધી પ્રિપેરેશન કરીને રેડી રાખું છું, પછી એમને સેન્ડવિચ બનાવવાની બહુ ગમે છે ટોસ્ટરમાં, તો બસ એ આવી જશે અને બાકી હું ભરી ભરીને આપીશ ને સુનીત ટોસ્ટ કરશે. એ દર વખતે સુનીતનું કામ છે, હે ને સુનીત? તો બોલો, સેન્ડવિચ ખાવા માટે રેડી?
યસ. તો
આવ્યો ફોન કરી થઈ ગયો. અચ્છા, કોનો ફોન હતો? કટ કરી દીધો.
હમ
ઓકે, તો રેડી સેન્ડવિચ ખાવા માટે?
પહેલા બનાવવા માટે, પછી ખાવા માટે.
હા, તો બનાવવા આવી જાઓ તારે. હાલો
ચલો,
ચલો, તો બસ જો હું બધી સબ્જી રેડી કરી દઉં પછી તમે આવો, બરાબર? તો હું બધી તૈયારી થઈ જાય અહીંયા, પછી સુનીત હેલ્પ કરાવવા આવી રહ્યા છીએ. જો વાતો વાતોમાં મારું દૂધ ઉભરાઈ જવાની તૈયારીમાં હતું, કેમ કે મારી જોડે દર વખતે આ વસ્તુ થતી જ હોય છે. છેક સુધી હું આમની આમ ધ્યાન રાખીને ઊભી હોઉં અને આ કહેવાય છે નજર હટી દુર્ઘટના ઘટી, મારી જોડે કાયમ એવું થાય છે. અને સુનીત એક જ, જેટલી વાર મારાથી દૂધ ઉભરાઈ જાય ને એટલી વખત સુનીત એક જ ડાયલોગ મારે છે મને કે <laughs> એક વખત અમે ક્યાંક વાંચ્યું હતું ન્યૂઝપેપરમાં કે અજાણમાં દૂધ ઉભરાઈ જાય ને તો ઘરમાં લક્ષ્મી આવવાના સંકેત હોય છે એમ.
ઘરમાં લક્ષ્મી આવે.
તો સુનીત મને એવું કાયમ એવું કે તે એક વખત આ વાંચી લીધું છે એટલે બસ જાણી જાણીને તું દૂધ ઉભરાવું છું રોજ, જે કે લક્ષ્મી આવે એના માટે, પણ જાણીને કરીએ તો ના આવે ક્યારે, અજાણમાં ઉભરાઈ જાય ને તો જ લક્ષ્મી આવે. અને મારાથી હંમેશા અજાણમાં જ થઈ જાય. છેક સુધી ઊભી હોઉં આમ રાહ જોઈ જોઈને કે તૈયારી છે હો હવે ઉભરાય તે, અને એક લાસ્ટ સેકન્ડમાં મારે આમ કંઈક લેવા જતી હોઉં ઉભરાઈ જાય કાયમ મારાથી. એટલે વીકમાં 2-3 વાર તો થઈ જાઉં હે ને. અને વીકમાં 2-3 વખત સુનીત મને આ જ શબ્દ કે નહીં આવે લક્ષ્મી, તું જાણી જાણીને ઉભરાવું છું, અને જાણી નથી હોતું એ. ચલો તો તૈયારી બાકીની કરવા માંડીએ. બધા વેજીટેબલને ઝીણા ઝીણા મેં કટ કરી લીધા છે. એની અંદર જાય છે આ માયોનીઝ, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને સોલ્ટ.
સોલ્ટ. જેને સ્પાઇસી ખાવું હોય મરી પાવડર બી નાખી શકે છે આમાં. હવે બધું મિક્સ કરી દેવાનું છે. આમાં લીધું છે મેં કાકડી, ગાજર, ટામેટું, ડુંગળી અને કેપ્સિકમ, કેબેજ. બધું સરસ રીતે મિક્સ કરીને પછી બ્રેડની વચ્ચે લગાવી દેવાનું છે.
માયોનીઝ હજી ને?
હા, નાખું છું. ભરપૂર માયોનીઝ હે ને, ક્રીમી ક્રીમી એકદમ. ઓકે. વાવ, જો જીનાએ બહુ જ સરસ રામ મંદિર અયોધ્યામાં બની રહ્યું છે. રામ મંદિર અમારા ઘરે જીનાએ બનાવી દીધું છે. બહુ સરસ બનાવ્યું બેટા, બહુ સરસ. જીનાને ડ્રોઈંગનો સખત ગાંડો શોખ છે. એ આખો દિવસ જ્યારે બી ફ્રી હોય ને બેઠા બેઠા ડ્રોઈંગ જ કર્યા કરતી હોય છે. અને બસ અહીંયા મારી પ્રિપરેશન, બધી તૈયારી ચાલી રહી છે. બરાબર. ચલો સુનીત સાહેબ, આવી જાઓ ટોસ્ટ કરવા માટે. છેલ્લા એક કલાકથી હું અને સુનીત ટોસ્ટર શોધી રહ્યા છીએ, સેન્ડવિચ ટોસ્ટર, પણ ક્યાંય મળતું નથી. એકેય માળિયા બાકી નથી રાખ્યા ઉપરના, બંને બાજુના, બધી બાજુના, કોઈ જ કબાટ, કોઈ જ વસ્તુ બાકી નથી રહ્યા. ખબર નહીં ક્યાં મુકાઈ ગયું છે દિવાળીની સાફ સફાઈમાં. તો બસ જો ફાઇનલી મેં હવે તવી પર બનાવવાનું સ્ટાર્ટ કરવાનું નક્કી કરું છું. અને સુનીતનું મૂડ નથી શોધા શોધ, કેમ કે તવી પર બનાવવાની વારી આવી છે એટલે. તો બસ ચલો, હું તો સ્ટાર્ટ કરી દઉં છું. આમાં ઓલરેડી 9 વાગી ગયા શોધવામાં ને શોધવામાં.